એલી સાંભળ તો, મારો ભાઈબંધ આપણા ઘરે આવ્યો હોય, ચા બનાવતો અમારા બે હાટું.
હું કઈ ચા નથી બનાવવાની.
તો શું થઈ ગયું? મને ભગવાને બે હાથ આપ્યા હે, મારા હાથે ચા બનાવીને મારા ભાઈબંધને પાઈ દઈશ. બે ભાઈ તું અહીંયા લે ભાઈ, પી ચા.
ભાઈ, આપણે બે દી પછી ફરવા જવાનું છે, બધી તૈયારી કરી રાખી છે ને તે?
હા લે, લે, એ તો હું ભૂલી જ ગયો તો. આ સાંભળતો એલી, મારી બધી નવી કપડાની જોડી ધોઈ નાખજે.
હું કઈ કપડાં નથી ધોવાની.
તો શું થઈ ગયું? મને કપડાં ધોતા આવડે હે, આખી જિંદગી મેં કપડાં ધોયા હે. ભાઈ તું ચા પી, હમણાં હું આવું કપડાં ધોઈને.
બહુ થાકી ગયો છો ને ભાઈ?
હા ભાઈ, હવે શું આપણે જમી લેવું હે ને?
હા, જમી લે હાલ.
આ સાંભળતો એલી, અમારા બે હાટું જમવાનું બની ગયું હે ને?
હું કઈ જમવાનું નથી બનાવવાની, બહાર જમતા આવો.
મારે જમવા જઈને પૈસા થોડા બગાડાય? મને જમવાનું બનાવતા આવડે હે, મારા હાથે મારા ભાઈબંધને હું જમાડી દઈશ, બરોબર ને ભાઈ?
ભાઈ, તારી આ હાલત જોઈને મને બહુ દયા આવે છે હો.
તો અહીંયા બેઠા ત્યારે મેં તને કીધું તું ને.
ભાઈ, મારી ગર્લફ્રેન્ડ ના મમ્મી પપ્પા માનતા નથી, હવે ગમે ઈ થઈ જાય, હવે મારે ભાગીને પ્રેમ લગ્ન કરવા છે.
એટલે આ ભાઈ, ભાગીને પ્રેમ લગ્ન ન કરાય, બધા માની જાય, સમાધાન થઈ જાય પછી.